242 મુસાફરોને લઈને જતા એર ઇન્ડિયાનું જે પ્લેન છે એ ક્રેશ થયું અને ક્રેશની અંદર ઘણા બધા લોકો એવા હતા ગુજરાતમાંથી કે જે સુરતથી હતા, અરવલ્લીથી હતા, આણંદથી હતા, અમદાવાદથી હતા. એ બધા જ લોકોના સ્વજનો છે એ કલ્પાંત કરી રહ્યા છે, સ્વજનોનું મોઢું જોવા માટે પ્રયાસ કરી રહ્યા છે. પણ કમનસીબી એ છે કે એ દુર્ઘટના એટલી ભયાનક હતી કે એમાં એ લોકોનો ચહેરો જોઈ શકાય એવી પરિસ્થિતિ નથી અને ડીએનએ સેમ્પલ લેવાની શરૂઆત થઈ ગઈ છે. રાજ્યના આરોગ્ય વિભાગના અગ્ર સચિવ છે ધનંજય દ્વિવેદી, એમણે અપીલ કરી છે સ્વજનોને કે ફ્લાઇટમાં સવાર તમામ મુસાફરોના સ્વજનો છે એ અમદાવાદના સિવિલ હોસ્પિટલમાં કસોટી ભવનમાં આવી અને પોતાના ડીએનએ સેમ્પલ આપી શકે છે, જેથી ઓળખ કરી શકાય કે પોતાનું સ્વજન છે એને ઓળખી શકાય. એ બધાની વચ્ચે અમદાવાદ એરપોર્ટ પર જે અમદાવાદ એરપોર્ટથી ઉડેલી ફ્લાઇટ અને ફ્લાઇટ પછી જે દુર્ઘટના સર્જાઈ છે, દુર્ઘટનાની અંદર મહેસાણાના વિસનગરના પતિ પત્ની પણ પ્લેનમાં સવાર હતા. લંડન રહેતા દીકરાને મળવા માટે જઈ રહ્યા હતા અને પટેલ દશરથભાઈ જોઈતારામ અને પટેલ ડાહીબેન દશરથભાઈ જે પ્લેનમાં મુસાફરી કરી રહ્યા હતા, એમને લોકોને હજુ સુધી એમના પરિજનની કોઈ ભાળ નથી મળી, એની કોઈ વિગત નથી મળી. મોટો દીકરો છે એ મોટો દીકરો રાકેશ પટેલ એ બંને માતા પિતાને મૂકવા માટે અમદાવાદ એરપોર્ટ આવ્યો હતો, પણ ત્યાંથી પછી એનો પણ માફ કરશો, રિંકેશ પટેલનો પણ હજુ પરિજનો કોઈ સંપર્ક નથી કરી શક્યા એવી માહિતી છે. એમના જે પરિજન છે બાબુભાઈ જોઈતારામ એ પોતે પ્રતિક્રિયા આપી રહ્યા છે કે આવી રીતે એમનું પણ સ્વજન છે એ આ ફ્લાઇટની અંદર મુસાફરી કરી રહ્યું હતું અને એમાં આ દુર્ઘટના સર્જાઈ છે, એમાં પરિવારજનો ચિંતિત છે અને એમનું જે સ્વજન મૂકવા માટે ગયું હતું એરપોર્ટ પર એનો પણ કોઈ પતો નથી મળી રહ્યો. એ સ્વજન શું કહી રહ્યા છે એ સાંભળીએ.
મારું નામ પટેલ ભરતભાઈ હરગોવિંદદાસ. મારી સગી બહેન, મોટી બહેન ડાહીબેન દશરથભાઈ પટેલ ફતેહ દરવાજા વિસનગરથી લંડન જઈ રહ્યા હતા.
કોઈ ઘટનાની કોઈ આપણને જાણ થઈ હોય કે એવું?
ઘટનામાં જ્ઞાનમાં તો શું છે કે જે પ્લેનમાં બેસ્યા એટલી અમને જાણ છે, પછી શું થયું એમના કોઈ સમાચાર અમને મળ્યા નથી.
હું પટેલ બાબુભાઈ જોઈતારામ બોલું છું અને એ પ્લેનમાં જવાવાળા પટેલ દશરથભાઈ જોઈતારામ અને બેન દશરથભાઈ, મારો એ ભાઈનો જે પ્લેનમાં બેસ્યા એ ભાઈનો દીકરો રિંકેશ કુમાર દશરથભાઈ એમને મૂકવા માટે ગયેલો છે, ત્યાંથી કોઈ માહિતી નહીં. અને લંડનમાં અંદર એમનો આ જે પ્લેનમાં બેસવાના એમનો છોકરો કેતન કુમાર અને એમના છોકરાની વહુ બે લંડનમાં છે અને અમને બેને ફરવા માટે બોલાયા હતા, મા બાપને, મમ્મી પપ્પાને. એટલે આ ફરવા માટે આ લોકો સવારે નીકળ્યા, પ્લેન 1 વાગ્યાનું હતું. ત્યાર પછી શું પ્રોબ્લેમ થયો એ હજુ અમને કોઈ માહિતી નહીં, પણ બ્લાસ્ટ એવો લાગે કે આ પ્લેન દુર્ઘટના અમદાવાદ લંડન વાળી અમારી કદાચ હોય.
કોઈ બાકી માહિતી નહીં.
આ બાબતે તમે પોલીસ તંત્રને કે કોઈને હાલ જાણ કરી?
પોલીસ અંદર અત્યારે મને તો એવી કોઈ માહિતી મળતી નહીં કે હવે તો જોન આવે, અહીંથી જોન આવે તો અમે જોન કરી શકીએ, બરાબર.
જે આ દશરથભાઈ અને ગૌરીબેન છે, તમારા સંબંધમાં શું થાય?
સગ્ગો ભાઈ ને સગ્ગા ભાઈની બહુ થાય.